વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર એક, ષટક્રિયાઓ. યોગનો અભ્યાસ કરતા પહેલાં શાસ્ત્રમાં શરીરને શુદ્ધ કરવાના હેતુસર છ ક્રિયાઓ દર્શાવવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, યોગશાસ્ત્રની અંદર વિશિષ્ટ ચિકિત્સાઓને રોગીના શરીરના દોષો વાત, પિત્ત, કફ દૂર કરવા માટે વિવિધ પાંચ પ્રકારના કર્મોનો ઉલ્લેખ છે, જેને પંચકર્મ પણ કહેવામાં આવે છે. તેવી જ રીતે વ્યક્તિની શરીરની શુદ્ધિ માટે યોગશાસ્ત્રમાં ષટકર્મનું વર્ણન જોવા મળે છે. ખાસ કરીને પંચકર્મમાં વિવિધ ઔષધિઓનો ઉપયોગ કરવામાં થાય છે, જ્યારે ષટકર્મોને કોઈપણ પ્રકારની ઔષધિ વપરાતી નથી. ષટક્રિયાઓ યોગ્ય માર્ગદર્શક અને નિષ્ણાતના માર્ગદર્શન પ્રમાણે જ કરવી જોઈએ. હઠયોગ પ્રદીપમાં દર્શાવ્યા અનુસાર ધોતી વસ્તિસ્ત્ર નેતિ સ્ટાટક નૌલિકમ તથા કપાલભાતિ શ્વેતાની ષટકર્માણી પૃચ્છન્તે. અર્થાત એનો શું અર્થ થાય છે તે આપણે જાણશું વિદ્યાર્થી મિત્રો. ધોતી બસ્તી અર્થાત ધોતી, બસ્તી, નેતિ, ત્રાટક, નૌલી અને કપાલભાતિ આ છ ક્રિયાઓ અને ષટકર્મ કહેવામાં આવે છે અને તે શરીર શુદ્ધિ કરતી હોવાથી તેને શોધન ક્રિયા પણ તરીકે ઓળખવામાં આવે છે. આ ક્રિયા દરેક ક્રિયા શરીરના ચોક્કસ ભાગ કે વિવિધ અવયવોને શુદ્ધ કરે છે, તે ષટકર્મ વિશેષ લક્ષણ છે. આ ક્રિયા કયા કયા અંગ ઉપર અસર કરે છે તે ચિત્ર ઉપર આપણે જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ધોતી અન્નનળી, હોજરી જેવા પેટના ભાગને શુદ્ધ કરે છે, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. આ ધોતી છે એ આ રી ધોતીનો અર્થ જે આપણે જોઈ રહ્યા છીએ. બસ્તી મોટા આંતરડાની નીચે મળાશયને શુદ્ધ કરે છે, જે આ બસ્તી છે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થીઓ. નેતિ ગળાથી નસા નસાદ્વાર સુધીનો શ્વસન માર્ગને શુદ્ધ કરે છે, જે આપણે નેતિ જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ત્રાટક આંખોને આંખોને દૂર દૂર કરી તેજસ્વી બનાવે છે, અશુદ્ધિ દૂર કરી તેજસ્વી બનાવે છે. નોલે નાના તથા આંતરડા મોટા આંતરડાની સાથે પેટના તમામ અવયવને શુદ્ધ કરે છે નોલી. પછી વાત કરું કપાલભાતિ સંપૂર્ણ શ્વસન માર્ગની સાથે મસ્તિષ્કને શુદ્ધ કરે છે અને વિવિધ ક્રમની પદ્ધતિ ફાયદા અને ધ્યાનમાં શુદ્ધ કરે છે. વિવિધ કર્મોને ફાયદાને ધ્યાનમાં રાખવાની બાબતો વિશે આપણે જાણશું વિદ્યાર્થી મિત્રો. ધોતી એટલે ધોવું અથવા સાફ કરવું થાય છે. આ ક્રિયા દ્વારા અન્નનળી અને હોજરી જેવા અવયવો સાફ કરીને તેમાં રહેલા કફને, પિત્તજન્ય વિકારોને દૂર કરાય છે. ઘરેન્ડ સંહિતાનામ ધોતી તેર તેર પ્રકાર ચર્ચા કરવામાં આવી છે, પરંતુ મુખ્યત્વે વ્યવહારમાં ત્રણ પ્રકાર ધોતીના મહત્વ છે. એક છે વમન ધોતી, બીજો વસ્ત્ર ધોતી અને ત્રીજું દંડ ધોતી. તો આપણે વાત કરીશું વમન ધોતીની વાત કરીશું. તો વમન ધોતીમાં પેટનું પ્રક્ષાલન કરીને ઉલટી કરવામાં આવે છે. આ પદ્ધતિ આશરે બે બેથી બે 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 લીટર જેટલું નવશેકું પાણી લો અને તેમાં બે ત્રણ ચમચી મીઠું નાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, અને છથી આઠ ગ્લાસ પાણી ઝડપથી પી જવાનું છે. સંપૂર્ણ ગળા સુધી પાણી પીધા બાદ ઉબકા શરૂ થતાં ઉભડકા એટલે કે ઉભડ પગે બેસી પહેલાં ત્રણેય આંગળીઓ મોંમાં ગળા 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 સુધી જાય એ દાખલ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આ રીતે વારંવાર ઉલટી કરી પીધેલું જ બધું પાણી બહાર કાઢવાનું છે, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ તે મુજબ. એના ફાયદાની વાતો કરીએ તો વિદ્યાર્થી મિત્રો, વમન ધોતીથી પાચન શક્તિમાં વધારો થાય છે, પેટમાં પિત્ત કે એસિડિટી અને ગેસમાં રાહત આવે છે, કફના રોગો જેવા કે જૂની શરદી, દમ દમમાં દમમાં ઉપયોગી નીવડે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતોની વાત કરીએ તો બાબતો વિશે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એક હાથની ઓગળીઓ નખ કાપેલા રાખવા જેથી ગળામાં ઈજા ના થાય. વમન ધોતી સવારે ભૂખ્યા પેટે જ કરવામાં ખૂબ મહત્ત્વની વાત છે. આ ક્રિયા માટે ઝડપથી પીવાનું પાણી છે, પૂરેપૂરું પાણી નીકળી જાય ત્યાં સુધી ઉલટી ચાલુ રાખવાની છે. જેને ગળામાં કે પેટમાં અલ્સર, હૃદયરોગ કે હાઈ બીપી કે ડીપીનું હાઈ બીપીનું હોય તેમને આ ક્રિયા ન કરવી જોઈએ. આ ક્રિયા બાદમાં મોં કે નાકમાં દાંત બરાબર સાફ કરવા અને અડધા કલાક સુધી કોઈ પણ આહાર લેવો ન જોઈએ. હવે વસ્ત્ર ધોતીની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. આપણે આપણે જોઈ રહ્યા છીએ કે ચિત્રમાં વસ્ત્ર ધોતી કઈ રીતે કરવાની છે તે. વસ્ત્ર ધોતી હોજરી અન્ન અન્નને વસ્ત્રથી સાફ કરવામાં આવે છે. દરેક શાસ્ત્રમાં વસ્ત્ર ધોતીનું ખૂબ જ મહત્ત્વ વર્ણન જોવા મળે છે. ચાર ઇંચ પહોળું અને બાવીસ ફૂટ લાંબુ મુલાયમ ખૂબ જ બારીક વસ્ત્રની પટ્ટીનો ઉપયોગ થાય છે, જેને યોગિક ભાષામાં ધોતી પણ કહે છે. બે, ગરમ પાણીમાં વસ્ત્રને પલાળી રાખી સહેજ ગરમ હોય ત્યારે તેને ઉપયોગ કરવામાં આવે છે. ત્રણ, વસ્ત્રના એક છેડાને જીભ બહાર કાઢી ઊંડે સુધી મૂકી વસ્ત્રને ગળાથી ધીમે ધીમે નીચે ઉતારવામાં આવે છે. ગળામાં ગળા ગળતા એક ફૂટ જેટલું વસ્ત્ર બાકી રહે તેટલું પેટમાં ગયા પછી પેટની અંદર નૌલિકિયા દ્વારા પ્રક્ષાલન કરવું, એટલે પેટની અંદર વસ્ત્રને ગોળ ગોળ ફેરવવાનું રહે છે. અંતે ધીમે ધીમે વસ્ત્રને મોંમાંથી બહાર કાઢવું. હવે ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એનો પહેલો ફાયદો શું છે એ જાણશો આપણે. આ કર આ કર્મથી શ્વસનતંત્રનો ઉધરસ, શરદી અને દમની સાથે સાથે કફના પણ બધા જ પ્રકારનો રોગ દૂર થાય છે. બે નંબરે એસિડિટી, ગેસ, વાયુ જેવા પેટના રોગોમાં રાહત થાય છે અને હોજરી અન્નનળીના સફાઈ થવાથી પાચન શક્તિ વધી વધે છે અને ચરબી ઘટાડવામાં મદદરૂપ થાય છે. ધ્યાનમાં રાખવા જેવી વાતો બાબતો જાણશો આપણે વિદ્યાર્થી મિત્રો. ધોતી ક્રિયા સવારે ખાલી પેટે જ કરવી જોઈએ. વસ્ત્ર ધોતી થોડી કઠિન પ્રક્રિયા છે, તેથી શરૂઆતમાં બેથી ત્રણ વર્ષ ફૂટ વસ્ત્ર ગળી અને ધીમે ધીમે વધારે ગળતા જવું. વસ્ત્ર ધોતી વમન ધોતીમાં કરતાં શરીરને ઓછું કષ્ટ આપે છે, છતાં હોજરીમાં ચાંદા કે ગળા ગળામાં અલ્સર અલ્સર હોય તેમણે આ ક્રિયા ન કરવી જોઈએ. દંડ ધોતીની વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે.
આ ક્રિયામાં લોબા દંડ અથવા સિત્તેર સેમી નરમ મુલાયમ રબર ટ્યુબનો ઉપયોગ કરવામાં આવે છે. એની પદ્ધતિની વાત કરશું વિદ્યાર્થીઓ, ગરમ હુંફાળું પાણી, મીઠાવાળું પાણી બેથી ત્રણ ગ્લાસ પીવું. વસ્ત્રધોતીની જેમ રબર ટ્યુબને ગળામાં જ લઈ જઈ ધીરે ધીરે ગળવાની પ્રક્રિયા કરી ટ્યુબને પેટની તરફ સરકવા દેવી. નળી પેટમાં પહોંચતા પેટનું દૂષિત પાણી બહાર આવવા લાગે છે. ચાર, બધું જ પાણી બહાર નીકળી જાય ત્યારે બાદ જ ધીરેથી નળીને બહાર કાઢવામાં આવે છે. એના ફાયદા વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો દંડ ધોતીના. તો ફાયદા વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. એક ફાયદો, વમન ધોતી કે વસ્ત્ર ધોતી ની તમામ ફાયદા દંડ ધોતીની ક્રિયાથી પણ થાય છે. અસ્થમા જેવા કફના રોગો દૂર થાય છે. પેટની એસિડિટી અને ગેસ દૂર થાય અને પાચન શક્તિમાં વધારો થાય છે. દંડ ધોતીની પાણી વન વમન ધોતી કરતાં સહેલાઈથી બહાર આવે છે અને પેટમાં કફ, પિત્ત અને વાયુને બહાર કાઢે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, વધુ પડતા કફના કારણે છાતીમાં દુખાવો થતો હોય કે ગળામાં, પેટમાં અલ્સર હોય તેણે આ દંડ ધોતી ન કરવી જોઈએ. ટ્યુબને પેટમાં વધુ પડતી ન જવા દેવી જોઈએ અને ઉપયોગ કરતાં પહેલાં તેને બરાબર સાફ કરવી. શરૂઆતમાં જેટલું હુંફાળું પાણી પીધું હોય તે બધું જ પાણી નીકળી જાય તેની તકેદારી રાખવી. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો બસ્તીની. બસ્તી પ્રદેશ એટલે કે નાભીથી નીચેનો પેડુનો ભાગ. આ ક્રિયા દ્વારા મોટા આંતરડા અને મળાશયનું શોધન કરવામાં આવે છે. બસ્તી બે પ્રકારની છે, જલ બસ્તી અને સ્થળ અથવા શુષ્ક બસ્તી. જલ બસ્તીની વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. જલ બસ્તી એની પદ્ધતિ, ડાબે એક નાભી ડૂબે તેટલા પાણીમાં બેસવાનું રહેશે. ત્યારબાદ મળદ્વારની અંદર તરફ સંકોચીને ઢીલું કરી વારંવાર નોલ ક્રિયા કરવી, જેનાથી પાણી મળ દ્વારા મળાશય અને મોટા આંતરડાની અંદર જાય છે અને પેટને બરાબર હલાવી થોડુંક પાણી બાળ બળપૂર્વક મળદ્વારથી બહાર કાઢી નાખવું. ફાયદા, કબજિયાત માટે આ ક્રિયા રામબાણ ઔષધમાં સમાન છે. બે, આંતરડાની ક્રિયાશીલતા વધારી પાચનશક્તિ વધારે છે. ત્રણ, મળદ્વાર દ્વારમાં થતા હરસ, મસા અને ભગંદર જેવા રોગો દૂર થાય છે. બીજી વાત કરશું વિદ્યાર્થી મિત્રો સ્થળ કે શુષ્ક બસ્તી. સ્થળ કે શુષ્ક બસ્તીમાં શુષ્ક બસ શુષ્ક એટલે સૂકું, જેમાં હવાથી પેટના નીચેના ભાગને શુદ્ધ કરવામાં આવે છે, તેને વાયુ બસ્તી તરીકે પણ ઓળખવામાં આવે છે. મૂલબંધની જેમ મળદ્વારમાં વાયુ સ્નાયુઓને વારંવાર ખેંચીને છોડવાની ક્રિયાને, જેને અશ્વિની મુદ્રા પણ કહે છે, તેનો ઉપયોગ કરવામાં આવે છે. ફાયદા, ઇન્દ્રિયોને મજબૂત બનાવે છે, શરીરને તેજસ્વી બનાવે છે. શરીર. ત્રણ, બરોળ, યકૃત જેવી જેવા પેટની અંદર રહેલા તમામ અવયવોને ક્રિયાશીલ વધારે છે. જલબસ્તી શુષ્ક બસ્તી આધુનિક સમયમાં ખૂબ જ અલ્પ માત્રામાં ઉપયોગ થાય છે. આધુનિક પદ્ધતિ એટલે કે એનિમીના ઉપયોગ અત્યારે જોવા મળે છે, પરંતુ પ્રાચીન પદ્ધતિ આધુનિક પદ્ધતિ કરતાં વિશેષ ફાયદા કરે છે. વાયુજન્ય રોગોના નિવારણ માટે બસ્તીના એ ઉત્તમ ક્રિયા છે. ધ્યાનમાં રાખવાની બાબતો, બસ્તીના અભ્યાસમાં હંમેશા ખાલી પેટે જ કરવો ખૂબ મહત્ત્વનો છે. વધારે પડતી બીમારી હોય ત્યારે બસ્તી ન કરવી જોઈએ. શુષ્ક બસ્તીમાં ગુદાદ્વારની પશ્ચિમોત્તાસન પછીની પછીનો આસન કરીને વારંવાર સંકોચન કે પ્રસરણ કરવાનું હોય છે. હવે આપણે વાત કરીશું વિદ્યાર્થીની નેતિ. નેતિની વાત, નેતિમાં નાસા દ્વારા ગળા સુધી શ્વસન માર્ગ શુદ્ધ કરી ક્રિયાની નેતિ કહેવામાં, જેને મુખ્ય બે પ્રકાર છે, જલનેતિ અને સૂત્ર નેતિ. તો આપણે જલનેતિની વાત કરીશું વિદ્યાર્થી. જલનેતિ એટલે માટે ખાસ કરીને નેતિ માટે નેતિ પોટ એટલે કે લોટાનો ઉપયોગ કરવામાં આવે છે. ગરમ હુંફાળું પાણી ગરમ હુંફાળું પાણીમાં થોડું મીઠું નાખીને લોટામાં ભરવામાં આવે છે. ત્રણ, બેસીને ઊભા રહીને સહેજ આગળ નમીને નેટી પોટનું નાસણું જમણા નસકોરા દ્વારા અંદર દાખલ કરી માથાને ડાબા બાજુથી ઝુકાવવાનું જ રહેશે. નેટીપોટીમાં પાણી જમણા નસકોરાથી પ્રવેશે પ્રવેશે પ્રવેશી ડાબા નસકોરા દ્વારા બહાર નીકળશે તેવી ક્રિયા કરવામાં આવે છે. આ ક્રિયા એકાદ મિનિટ સુધી ચાલુ રાખ્યા પછી ડાબી બાજુના નસા દ્વારા જ એ જ ક્રિયા ફરી કરી બંને નાસા દ્વારા શુદ્ધ કરવી. વારંવાર છીંક ખાતા હોય તે રીતે ગળાથી નાસા દ્વારા સુધીના તમામ માર્ગને સાફ કરી સૂકું કરવું જરૂરી છે. અંતમાં કપાલભાતી કરવી જરૂર છે. ફાયદાની વાત કરશો તો વિદ્યાર્થી મિત્રો, એના ફાયદા શું છે? એક, આ ક્રિયા શરદી, સળેખમ, સાઇનસ, માથાનો દુખાવો, માઇગ્રેન ખૂબ જ મહત્ત્વ આપે, ખૂબ જ રાહત આપે છે. નાકની અંદર રહેલા જ્ઞાનતંતુના છેડાઓને વધુ કાર્યક્ષમ બનાવે છે અને ઘ્રાણેન્દ્રિયને વધુ કાર્યક્ષમ બનાવે છે. નાકના મસા, આંખોની નબળાઈ, મસ્તિષ્કના રોગો દૂર થાય છે. સ્મરણ શક્તિ સતેજ થાય છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ શરદી હોય ત્યારે અથવા નાસા દ્વારા દ્વારા કે ગળામાં ચાંદી પડી હોય ત્યારે આ ક્રિયા ન કરવી. જલનેતિ કર્યા પછી શીર્ષાસન જેવા આસનો ન કરવા. જલનેતિમાં જલની ધારા એકદમ સતત એક મિનિટ સુધી નિયત પ્રમાણમાં થાય તેવું ધ્યાન રાખવું. અંતમાં નસાધાર એકદમ કોરું અને કરી દેવું અને દેવું અતિ આવશ્યક છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો સૂત્ર નીતિની. સૂત્રનીતિ એટલે સૂત્ર એટલે સૂત્રના દોરા અથવા રબરના પાતળું મુલાયમ કેથે કેથેટરથી નાક અને ગળાને શુદ્ધ કરવામાં આવે છે. સૂત્રનીતિ દોરાનો મીણથી કડક કરવામાં આવે છે. એની પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો જાણશું આપણે. આ પ્રક્રિયામાં સૂતરની દોરી જે લેવી, તેના સરખા ભાગને નસાધરમાં નાખી ગળામાં જાય ત્યાં સુધી જવા દઈને પછી મોં ખોલી આગળમાંથી મદદથી દોરીને સખત ભાગને મોઢામાંથી બહાર બહાર ખેંચી લેવા અને આગળ પાછળ કરવો. થોડો સમય બાદ સૂતરને બહાર કાઢીને બીજા નસા દ્વારાથી પુનરાવર્તન કરાય છે. જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો કે કઈ રીતે સૂત્રનીતિ કરવાની છે. બીજા નંબરે અત્યારે વ્યવહારમાં સૂત્રનીતિ માટે દોરવાના સ્થાને રબરના કેથેલેટનો ઉપયોગ થાય છે, તે વધુ સારું છે. હવે ફાયદા વિશે જાણશું વિદ્યાર્થી મિત્રો. નસા દ્વાર દ્વારથી ગળા સુધીનો ભાગને શુદ્ધ કરે છે. બે, વારંવાર શરદીથી નાક બંધાઈ જતા ના હોય તેમાં ખૂબ જ લાભદાયક છે. ત્રણ, તમામ ઉદ્ભ રોગોમાં રાહત આપે છે. ચાર, આંખોને સ્વસ્થ બનાવી તેજસ્વીતા પ્રાપ્ત થાય છે. પાંચ, માથાનો દુખાવો કે આધાશીશીમાં રાહત આપે છે. ધ્યાનમાં રાખવાની બાબતો વિદ્યાર્થી મિત્રો.
નળી કે સૂત્રને નાક માટે જ માટે જ બહાર કાઢવી. સૂત્રનેતિમાં ક્રમ જલનેતિને પાછી રાખવો. કેથેટરને જમણા હાથની તર્જનીને વચલી આંગળી મોંમાં નાખી નળીનો છેડો બહાર કાઢવો. ચાર, બંને છેડાને પકડીને ધીમે ધીમે અંદર બહાર ખેંચીને મર્દન કરવું. પાંચ, કેથેટર ગરમ પાણીમાં ઉકાળીને જ વાપરવું તથા શરૂઆતમાં યોગ્ય નિર્દેશક હાજરીમાં જ સૂત્રનેતિનો અભ્યાસ કરવો ખૂબ મહત્ત્વનો છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે ત્રાટકની, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે ત્રાટક કઈ રીતે કરવાની છે. એ ત્રાટક નિર્ધારિત વસ્તુ દ્રષ્ટિ રાખવા માટે ક્રિયાને ત્રાટક કહેવામાં આવે છે. આંખોને એક અશુદ્ધિ દૂર થાય છે. એની પદ્ધતિ વાત કરીએ તો સુખાસનમાં, વજ્રાસનમાં અથવા પદ્માસનમાં પણ બેસી શકાય છે. ટેબલ બેસી સામે મોંની સામે એક ટેબલ ઊંચાઈ રાખવાનું, ટેબલ પર ગોઠવવાનું છે. ચહેરાથી દોઢ એક ફૂટ દૂર આંખની સીધી દ્રષ્ટિ પડે તેટલી ઊંચાઈ ટેબલ પર સળગતી મીણબત્તી ગોઠવો. પાંપણ હલાવ્યા વગર મીણબત્તીની જ્યોતિ પર નજર સ્થિર કરો કરો આંખોમાંથી થોડું પાણી વહી જવા દેવું. બળતરા થાય તે કે પાણી નીકળે ત્યારે ધીમેથી આંખો બંધ કરીને બંધ આંખોથી જ્યોતિની કલ્પના કરો. થોડા સમય પછી આંખો ખોલી ફરીથી ત્રાટક કરો. ફાયદાની વાત કરશું વિદ્યાર્થી મિત્રોમાં ફાયદા શું થાય છે? આ ક્રિયાથી અશ્રુ ગ્રંથિની ક્રિયાશીલતા વધતા આંખો મજબૂત બને છે અને દ્રષ્ટિ તેજસ્વી બને છે. આંખો બધા જ વિકારો દૂર કરી એકાગ્રતા વધે છે. પરોક્ષ રીતે ત્રાટકથી મસ્તિષ્ક સચેત થતાં સંકલ્પ સંકલ્પ શક્તિ વધે છે. મન અને ચિત્ત શુદ્ધ થઈ માનસિક અશુભ શુભ અસર થાય છે. ધ્યાન ધ્યાનના માર્ગ તરફ આગળ વધવાનો સરળ ઉપાય છે. ધ્યાનમાં રાખવાની બાબતો એમાં એક છે વિદ્યાર્થીની આંખ અને બિનજરૂરી દબાણ કે તણાવ ન આવે તેવી કાળજી રાખવી. બે, વારંવાર અભ્યાસથી પલકારા વગર ત્રાટકનો સમયગાળો વધારવો. ત્રણ, ત્રાટક અને આનંદદાયક પ્રક્રિયા છે, પ્રાસ ત્રાસદાયક કે કષ્ટદાયક ન બને તેનું ધ્યાન રાખવું. ચાર, ત્રાટકની ક્રિયાને અંતે આંખોનું શિથિલીકરણ કરવું જરૂરી છે. તે માટે હાથની બંને હથેળીઓને એકબીજા સાથે ઝડપથી ઘસી અને ઘર્ષણ દ્વારા ઉષ્મા ઉત્પન્ન કરો અને આંખો ઉપર દબાણ આપ્યા વગર બંને હાથોને આંખો પર મૂકી તે તે ઉષ્માનું અંજન કરો. આંખની આસપાસ સ્નાયુને ધીમેથી મર્દન કરો. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો નોલી. નોલી એટલે પેટના અવયવનું મર્દન કરવું, કે નોલી ઉડ્ડયન બંધનો ઉચ્ચ તબક્કો છે અને તે પેટમાં ઊભા બે સ્નાયુને નલ કહે છે અને આ બંને સ્નાયુઓને અલગ પાડી ફેરવાની ક્રિયાને નોલી ક્રિયા કહે છે. નોલીની અભ્યાસ કરતાં પહેલાં ઉડ્ડયન સમજવું ખૂબ આવશ્યક છે. એની પદ્ધતિ આપણે જાણી લઈશું વિદ્યાર્થી મિત્રો, અને ચિત્રમાં પણ એ નોલી પદ્ધતિ કઈ રીતે કરવાની છે એ પણ જોઈ રહ્યા છે. બે પગની વચ્ચે એકાદ ફૂટનું અંતર રાખી કમરથી થોડાક વાંકા વળી અને બંને હાથ સાથળ પર રાખવા. બે નંબર એક એકવાર ઊંડો શ્વાસ લઈ પેટને એકદમ અંદર ખેંચી તરફ પૂરેપૂરો શ્વાસ બહાર કાઢો અને સમય પેટું તથા પેટની પીઠ તરફ શક્ય તેટલું સંકોચો. ઉદરપટલ તરફની તરફ ખેંચી પેટમાં શક્ય તેટલો ખાડો પાડવો. ત્રણ, ઉદરપટલ ઉપરની તરફ જતાં જ પેટમાં જ પોલાણ સર્જાઈને બંધ બંધ બનશે, તેને ઉડ્ડયન બંધ કહેવામાં આવે છે, જે આપણે પહેલા નંબરના ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. હવે હાથના પંજા વડે બંને જાંઘ ઉપર દબાણ આપી પેઢુના સ્નાયુને છૂટા પાડી અને આગળ પાછળ લઈ જવાની ક્રિયાને નોલી કહેવામાં આવે છે. નોલીના પ્રકારો આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ. ઉડ્ડયન બંધ, મધ્યમ નોલી, વમન નોલી, દક્ષિણા નોલી અને નોલી ચાલન. હવે આપણે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ઉદયન બંધની ક્રિયા સ્થિત કરી પેટમાં વચ્ચે વચ્ચેના સ્નાયુને બહાર કાઢવાની મધ્યમ નોલી નિર્માણ થાય છે. ત્યારે નોલી ક્રિયા દરમિયાન જમણા હાથ વડે જમણી બાજુ જાંઘ પર દબાણ આપીને પેટના જમણી બાજુ સ્નાયુને બહાર કાઢવામાં આવે તો તેને દક્ષિણા નોલી થશે અને જે તે જ રીતે ડાબા બાજુના સ્નાયુને બહાર કાઢવાની વમન નોલી બનશે. આ ત્રણેય પ્રકારની નોલીઓને જમણી તરફ કે ડાબી બાજુ ગોળ ગોળ ફેરવી શકાય છે. ત્યારે ગોળ ગોળ ગોળાકાર સ્વરૂપે પેટમાં સ્નાયુને ચલિત કરવાની ક્રિયાને નોલી ચાલન કહેવામાં આવે છે. એના ફાયદા વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. ફાયદા: આ ક્રિયાને પેટમાં તમામ અવયવોની કાર્યશીલતા વધે છે. બે, આંતરડાનું પ્રક્ષાલન થતાં જ મળ મળાશય તરફ સરકે છે. આથી નોલી જૂનામાં જૂની કબજિયાતને રામબાણ ઇલાજ છે. ત્રણ, પેટ તરફનો રક્ત પ્રવાહ નિયમિત થવાથી પાચન પાચન ક્રિયા સુધરે છે અને પાચન તંત્રને લગતા તમામ રોગો દૂર કરે છે. ચાર, પેટ અને પેટના અવયવોને આંતરિક મસાજ મળતા પેટ પર જમા થયેલી વધારાની ચરબી દૂર થાય છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, નોલી એ જટિલ ક્રિયા હોવાથી તેને ઝીણવટપૂર્વક અભ્યાસ જરૂરી છે. બે, ઉડ્ડયન બંધ પર પ્રભુત્વ મેળવ્યા પછી ક્રમશઃ મધ્ય નોલી, દક્ષિણ નોલી, વમન નોલી અને અંતે નોલી ચાલન ક્રિયા કરવી. સગર્ભાવસ્થા આ હાઈ બીપીવાળા હૃદય રોગના પેટના અલ્સર હોય અને હર્નિયા હોય એવા તેણે અભ્યાસ કરવો ન જોઈએ. શરૂઆત આ ક્રિયા અનુભવી યોગ શિક્ષકની શિક્ષકની હાજરીમાં જ આ માર્ગદર્શન સાથે જ કરવી જોઈએ. હવે કપાલભાતીની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. કપાલભાતી એ અર્થમસ્તિકા થાય છે. ભાતી એટલે કે ચમકાવું અને પ્રકાશથી થવું એટલે તેજસ્વી થવું એ મસ્તિષ્કની ચકાસણી હોવાથી કપાલભાતી કહે છે. કપાલભાતી પ્રાણાયામ જેવા પણ ખૂબ અસરકારક પરિણામ મળતા હોવાથી અમુક લોકો કપાલભાતી પ્રાણાયામ પણ કરે છે, પરંતુ વાસ્તવમાં કપાલભાતી એક ઉત્તમ શોધન ક્રિયા છે. પદ્માસન અથવા સુખાસન બેસીને સીધું રાખવું, હથેળીઓ જ્ઞાન મુદ્રામાં બનાવી બંને હાથને જે તે ઘૂંટણ પર રાખવી, આંખો બંધ કરી શ્વાસોશ્વાસની ક્રિયા ધ્યાન કેન્દ્રિત કરવી. હવે પેટના સ્નાયુ અને અંદરની તરફ ધક્કો મારી ઝડપથી શ્વાસને બહાર બંને નસકોરા દ્વારા બહાર કાઢવો. પેટના સ્નાયુને થોડા ઢીલા છોડી ફરીથી પેટની અંદરની તરફ ધક્કો મારી શ્વાસ બહાર કાઢવો. આ રીતે વારંવાર શ્વાસની બહાર કાઢવાની ક્રિયાને કપાલભાતી કહેવામાં આવે છે. જ્યારે સતત શ્વાસ છોડતા છોડતા થાક થાક લાગે ત્યારે ક્રિયા બંધ કરી શ્વાસની ગતિમાં આવેલા પરિવર્તનનો અનુભવ કરવો. આ સમયે બંને ભ્રકુટીની વચ્ચે જ્ઞાનચક્ર પર ધ્યાન લગાવી અનુભવ કરવો. એના ફાયદાની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. આ ક્રિયાથી ફેફસાનો અંગારક વાયુ કે અંગારવાયુ કે જે કાર્બન ડાયોક્સાઇડ જેવા વિષય તત્વો પૂરેપૂરા બહાર નીકળી જવાની શ્વસન માર્ગમાં શુદ્ધ થાય છે. બે, પેટના તમામ અવયવોને આંતરિક મસાજ મળતા મળતા ગેસ, એસિડિટી, કબજિયાત જેવા પાચન દૂર પચન પાચનતંત્રના રોગ દૂર કરી પાચન શક્તિ વધારે છે. ડાયાબિટીસ, લીવર, બરોળ બરોળ ડાયાબિટીસ ડાયાબિટીસ લીવર તથા બરોળના રોગોમાં પ્રભાવી પરિણામ આપે છે. વધુ પડતી સ્થૂળતા કે કુશળતાને દૂર કરી શરીરના સાંધાને સુદૃઢ બનાવે છે. ચહેરાને તેજસ્વી બનાવી સૌંદર્યવાન બનાવે છે. ફેફસાને તમામ રોગો દૂર કરી સ્વસ્થમાં જેવા રોગો દૂર મટાડે છે. મસ્તિષ્કના તમામ કોષોની કાર્યશીલતા વધારે છે અને યોગની દ્રષ્ટિએ જાગૃત કરે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, કપાલભાતી એ અંતે અત્યંત માનવ મહત્ત્વની વાત એ છે કે શ્વાસોશ્વાસની ની ક્રિયા થોડો સમય થંભી જાય છે અને શ્વાસ લેવાની બિલકુલ બિલકુલ જ થતી નથી. આ સ્થિતિને કેવલ કુંભક પણ કહેવામાં આવે છે. કેવલ કુંભકમાં મન એકદમ શાંત થઈ પ્રસન્નતાના આહ્લાદ અનુભવે છે. કપાલભાતિ કરતી વખતે શરીરમાં કોઈપણ ભાગનું હલનચલન કરવું નહીં અને શરીરમાં આગળ પાછળ ઝૂકી જવું જાય તેનું ધ્યાન રાખવું. આ ક્રિયામાં શ્વાસને ધક્કો પૂર્વક ધક્કોપૂર્વક છોડ્યા પછી શ્વાસ લેવાની નથી. સાધકે માત્ર રેચકની જ ક્રિયા કરવાની છે. શરૂઆતમાં સાઠ સ્ટ્રોક પછી સીધી એકસો વીસ સ્ટ્રોક વધારી શકે છે. ષટકર્મ કર્યા સિવાય આ કરવામાં કરવામાં આવે તો સિદ્ધ પ્રાપ્ત કરવામાં વધારે કષ્ટ કે શ્રમ અનુભવાય છે. ષટકર્મો શરીરની અશુદ્ધિઓ દૂર કર્યા બાદ જ યોગનો અભ્યાસ યોગને આગળનો અભ્યાસ શરીરને વધુ પરિપક્વતા બનાવે છે. જો તમે ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને નવા વીડિયો જોવા માટે.